મારા દીકરા મારાના દારૂડિયા ખટારાના ખટારો દારૂ ઉતારશે અને એ બધોય પછી વેચશે. એટલે હાઈતમ આઠમ આવે ને એ પેલા આપણે બધાય દારૂડિયાને પકડી રહ્યું ને જેલ અંદર નાખી દેવાના હે, બરોબર?
હા સાહેબ, એ વાત સાચી છે તમારી.
તો હાલો, જ્યાં તમને એવું એમ જાય ને ગમી માણા ઉપર, એટલે તરત પકડીને ઊભો રાખીને ચેક કરવાનો છે, બરોબર?
કાંઈ વાંધો નહીં.
ગમી થાય આ દારૂડિયાને તો આપણે પકડવાના જ છે.
અરે બાપરે, આ તો પોલીસ વાળા. મારા ગુંજામાં દેશી દારૂનું બુંજ્યું છે, પણ જો આ ચેક કરશે ને તો હું પકડાઈ જઈશ. પણ હવે મારું બેટું અહીંથી ભાગવું પડશે.
સાહેબ, ઓલો આપણને જોઈને પાછો કેમ વીર્યો?
શું ખબર સાહેબ.
ઓય, ઊભો રે તો. આ લે, ઈ તો સાહેબ આપણને જોઈને ભાગ્યો. આ ભાગ્યો કા મારા દીકરા મારાનો? સાહેબ, મને તો નક્કી ડાયરીમાં કાંઈક કારું લાગે છે. હાલો તો એને પકડી. ઓય, તારી જાત ના, ભાગીને ક્યાં જાશ? હાથમાં આવ્યો ને તો મારી મારીને તોડી નાખ્યું. સાહેબ, ઊભા રહ્યો. આ મારા દીકરા મારાનો આમ નહીં પકડાય. તમે એક કામ કરો, તમે રહ્યા ને આમ આટો ફરો અને હું એની વાહે જાઉં. તારી જાતના, મારા દીકરા મારાનો કેરું નો ધોડાવેસ કા? હું કામ ભાગ્યો તો તું?
કઈ નહીં સાહેબ, અમથો ભાગ્યો તો.
અમથા કોઈ માણા ભાગે હે? અમથા ભાગે? તું આમ નહીં માન.
અરે બાપ રે, અહીંયા તો પોલીસ વાળા છે અને કાંઈ ને ટપુડાને મારે છે.
એ સાહેબ, આ મારા દીકરા મારાનો માર ખાઈ દે તો માનતો નથી. આના ગીસા ચેક કરો તો, આ ભાગ્યો તો હું કામ? હવે બોરે આમ હરખો.
સાહેબ, આમાં કંઈક છે.
કાઢો તો, કાઢો તો, શું છે એમાં? અરે બાપ રે, આમાં તો દારૂ છે. મારા દીકરા મારાનો દારૂ લઈને જાતો તો એટલે અમને દેખીને ભાગ્યો કા? આ દારૂ ક્યાં લાવ્યો?
સાહેબ, તમને નામ દઉં તો ફરીને મને કોથરી નો દે.
મારા દીકરા મારાને પકડાઈ ગયો હે તો હજે દારૂ પીવો હે, હે તારે?
હા, રહ્યો રહ્યો સાહેબ, કહો કહો કહો. અમારા ગામમાં ઓલો જાડિયો અને રોહિત્યો એ બે દારૂ વેચે છે.
ઈ બે દારૂ વેચે?
હા સાહેબ.
સાચું જ કેસ ને?
હા.
અરે બાપ રે, ઓલા ટપુડાએ તો સાહેબને બધું કહી દીધું. હવે કાંઈ કાંઈ જાડિયા પાસે જવું જોઈશે.
તારી જાતના આમ જો, હવે મારી વાત સાંભળ. આ ખેલ તો તને જવા દઉં હું, પણ આ ખેલ હવે ગામમાં દારૂ પીને દેખાણો કે કોથરી તારી પાસેથી નીકળી ને એટલે આ ખેલ તો જેલમાં લઈ જઈશ તને, બરોબર? હાલ જા, વેતો થામ.
સારું સારું સાહેબ, તો મને જવા દીધો હો સાહેબ, સારું સારું.
હવે આ માઇટમાં મને સાનો માનો જા, ને જેલમાં નાખી દઈશ.
ના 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 ના, જાઉં છું સાહેબ, જાઉં છું.
અને સાહેબ હાલો આપણે ઓલા રોહિતિયા અને જાડિયાનો વારો હે, ઈ મારા દીકરા મારા ને કેદુનો દારૂનો ધંધો કરે હે અને હાથમાં નતા આવતા ને. હાલો.
<laughs> ભાઈ ભાઈ, એની મને આપણે દારૂનો ધંધો હારો હાલી ગયો. રોહિત્યો ગયો છે હું અહીંયા કણે દારૂ દેવા. એ દારૂ દઈને આવે ને એટલે એને તરત બીજું બચકું પકડાઈ દેવું છે, પછી મારે ઉપાધિ નહીં. એની મને એક તો હાથમ આઠમ આવે છે, ધંધો હારો થઈ જાય છે, પૈસા પૈસા થઈ જાય છે, ઓણની હાથમ તો આપણે સુધરી જાય છે. <laughs> રોહિત આવે ને એટલી વાર છે. તારી જાતના, તું દારૂ લઈને પાછો કા આવ્યો? તું તો દારૂ દેવા ગયો તો ને ઓલાને.
એ જાડિયા, મારે તને શું કેવું, તારો બાપ આપણા ગામમાં પોલીસ વાળા આંટા મારે છે અને ટપુડાને પકડી લીધો અને ટપુડાએ બધું ઓળખી નાખ્યું. આપણા બેના નામ દઈ દીધા કે આપણે દારૂનો ધંધો કરી છી.
અરે બાપરે, એની મને આ ટપુડાનું શું કરવું? એક વાર તો આપણે એને દારૂ દઈશી વેસાતો અને એ મહણિયા આપણે નામ દઈ દીધા, તો તો તારો બાપ આપણે કાંઈક કરવું જોઈએ. પોલીસ અહીંયા જ આવતી છે અને આપણું આખું ઘર ની દારૂનું જ ભર્યું છે. શું કરવું, શું કરવું? કાંઈ કાંઈક કરવું જોઈશે, નકર હલવાણા. <laughs> રોહિત્યા, મારી પાસે એક મસ્તીનો આડિયો છે, સમજો. આપણા ઘર અંદર રહ્યું ને, આપણે દારૂ શીશો છે ને ઇંગ્લિશ, આપણે દારૂ ઘણો છે ઇંગ્લિશનો, એક શીશો કાઢતો હોય અને એક બકડિયું લેતો જા.
પણ એને તારે શું કરવું છે?
તને કહું એટલું કરીને તું ઘાયે ઘા જા, ઉતાવળ રાખ, સાહેબ આવે એ પેલા જા, ઉતાવળ રાખ. હવે ખબર પડશે. <laughs> આ જાડીઓ એમ ઈનો દારૂ ન પકડાવા દે, સમજો. મારી વાત સાંભળ, તું રહ્યો ને ઘાયે ઘા બધા બચકા રહ્યા ને અંદર, એ બધા આપણો ઓલો ઊંટ વાળો વાળો છે ને એમાં લેતો, એમાં બધા હાલ લે હો, હું અહીંયા જાઉં છું.
એ હા, તું જા.
એની મને પોલીસ આવે ને એ પેલા બધું કામ કરવું જોઈએ, નકર હલવાઈ જાય છે એની મને.
લાઈ લે, જાડિયો વાડે ગયો છે ને તો બધા ઘરમાં દારૂના બાસકા પડ્યા ને એ ઊંટ વાળા વાડે જવા દઉં.
લે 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 મારા ઊંટ, એ બટા પાણી પી.
લે લે બટા, ઊભો થા ઊંટ, લે દારૂ પી લે. હા હા, થા ઊભો થા, ઊભો થા. પીઝા પીઝા બટા, પાણી જ છે, પીઝા. હવે બાપરે, આ ઊંટે તો દારૂ પીધો. હવે આ દારૂ આને સડે ને એ પેલા અહીંયાથી ભાગી જવાય, નકર આપણો વારો નીકળી જાય. લાય ખસકાવા દે કાંઈ કા.
એ હાલો હાલો સાહેબ, ઉતાવળ રાખો, કાંઈ ઓલા જાડિયાના ઘરે જવું છે અને જો જાડિયાના ઘરે દારૂ જડે ને તો જાડિયો કોઈ દી દારૂ ન વેચે ને એવો કરી નાખો હે એ જાડિયાને.
હા હા હા, આપણે આપણું કામ થઈ ગયું હે. હવે રોહિત્યાને બોલાવવું. એ રોહિત્યા, ઓય લે કાકા અહીંયા આલ લે.
બોલ લડે, શું કામ છે?
તારો બાપ બધો દારૂ તે ઊંટવાળા વાળે પોગાડી દીધો ને?
હા હા, મેં બધો દારૂ ઊંટવાળા વાડે પોગાડી દીધો છે. તું ઉપાધિ કરીમાં, તું અહીંયા ઊંટ પાસે કંઈક મસ્તો હતો ને ત્યારે હું દારૂ ધારતો હતો.
તો વાંધો નહીં, એક દારૂ બસકું ન રહી ગયું ને?
અરે ના ના, તું ઉપાધિ કરીમાં.
હા તો ઉપાધિ નહીં.
ઓય ભાગતી ના એકેય.
હા સાહેબ, શું થયું?
શું થયું ને ક્યાં દીકરો થાસ? એક વાર તો દારૂ વેચો હો અને મારા દીકરા મારાનો કહે શું થયું?
એ સાહેબ, હવે ખોટા નામ અમારા કોને દીધા? અમે સાહેબ દારૂનો ધંધો ન કરતા, અમે તો નાના માણસ છે, મજૂરી કરી હી, મજૂરી.
હવે મજૂરીનો ક્યાં દીકરો થાસ? ઓલો ટપુડો રસ્તામાં ભેગો થઈ ગયો તો એને બે ફાંઠા ઠોક્યા ને તો એને તારું અને રોહિતિયાનું નામ દીધું કે એ બે દારૂનો ધંધો કરે છે.
એ સાહેબ, એ ટપુડો અમારા ગામનો રહ્યો ને એ તો દારૂડિયો છે. દારૂડિયાનો વિશ્વાસ તમે ક્યાં કરો? એ તો ગમીના નામ દઈ દે.
એ એમ તું હાસુ નહીં માન. હવલદાર તમે અંદર જઈને ચેક કરો તો.
જાઓ જાઓ, ચેક કરો, ચેક કરો, એમાં કાંઈ ન હોય.
જો અંદરથી જાડિયા દારૂ નીકળ્યો ને તો તારા અને રોહિતિયાના બેયના સામણા હું બગાડી નાખવાનું હોવ.
હા તો વાંધો નહીં. જોઈત્યા, આ સાહેબ ને એને કઈ કામ ધંધો નથી એટલે આપણા રોકા નાના માણાની ઘાણી કરે હમતે હમતા.
એ નાના માણાનો ક્યાં દીકરો થાસ તારો બાપ? ઓલા ટપુડાએ પાકી બાતમી દીધી હે તમારા બેયની, અને ઈ તો અમારા હવલદાર અંદર ચેક કરવા જ ગયા હે. હમણે ખબર પડી જાય છે, દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જાય છે.
આવે એટલે જોઈ લીજો.
જોઈ લઈશ ઈ તો.
કાંઈ નથી સાહેબ અંદર તો.
હે, નો હોય સાહેબ, આ મારા દીકરા મારાનો ટપુડો આપણી પાસે ખોટું બોલી ગયો કે શું? ઓય, ઓલો હામો વાડો રહ્યો ઈ કોનો હે?
સાહેબ, એ તો અમારો જ વાળો છે.
હા સાહેબ, ઓલો ટપુડો આપણી પાસે ખોટું નથી બોલી ગયો. આ મારા દીકરા મારાના બે તિયારના દીકરા હે. ઓલા વાડોમાં દારૂ હંગરી દીધેલો હે. હાલો આપણે વાડામાં ચેક કરવા જવું હે.
એ સાહેબ, સાહેબ, ઉભા રહ્યો, ઉભા રહ્યો. અહીંયા વાડે તમે ન જાવ, રેવા દો, અહીંયા કાંઈ નથી.
જો સાહેબ, વાડામાં જ દારૂ હે એટલે જ આ ઝાડીઓ ના પાડે હે આપણને. હાલો આપણે ચેક કરવા જવું જ છે હવે તો.
એ સાહેબ, ઉભા રહ્યો, નથી જવું, અહીંયા કાંઈ નથી.
મૂંગી નો મારતો તું, કાંઈ બોલતી નો નહીં હવે. હાલો સાહેબ, આપણે ચેક કરવા જવું છે.
એ સાડિયા, તારો બાપ આપણા ઊંટ વાળા વાડામાં તારો બાપ 5 લાખ નો દારૂ છે, તારો બાપ પોલીસ વાળા પકડી લીશે.
તારી મને રોહિત, તું ઉપાધિ કરમાં. આ જાડીએ એવો આડિયો કર્યો છે ને, પોલીસ વાળા યા ને એક દારૂની ઠેલી નહીં હલાવી શકે. હમણાં જોઈજે ગાજતા જવાના હે.
અરે બાપરે સાહેબ, ઓલો ઊંટ તો આપણે સામું જ.